માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે ગત પહેલી મેના દિવસે મહિલાએ તેની ઉપર લગ્નની લાલચ આપી પશ્ચિમ બંગાળના જ્યોતિષ પ્રણવ મંડલે દુષ્કર્મ ગુજાર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી, જેના એની બે સગીર દીકરીઓ સાથે પણ શારીરિક અડપલા અને છેડતી કરી હોવાની કેફિયત જણાવી હતી. તેમ છતાં માંજલપુર પોલીસે માત્ર મહિલા ઉપર દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેની સગીર પુત્રીઓની છેડતી અંગે કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો. ઉપરાંત મકરપુરા પોલીસે આરોપીને કલકત્તા પકડવા જવા માટે મહિલા પીએસઆઈ આર એન ચુડાસમા દ્વારા રૂપિયા એંસી હજારની માંગ લકી મારફતે કરી હતી અને આ રૂપિયા મેળવ્યા બાદ કલકત્તા જઈ આરોપીઓને ઝડપી લીધા હતા. બાદમાં મહિલા પીએસઆઈએ આરોપીને લઈ પરત આવવા માટે બીજા પંચોતેર હજાર માંગ્યા હતા. આરોપીઓને દસ મેના રોજ Vadodara ખાતે લાવવામાં આવ્યા અને માત્ર નવ દિવસમાં આરોપી જામીન મેળવી ભાગી ગયો હતો. પરિણામે પીડિતાએ પોલીસ કમિશનર અને એસીબીમાં રજૂઆત કરી હતી, જેના પગલે તપાસ ડીસીપી લીના પાટીલને સોંપાઈ હતી. પીડિતાના નિવેદન બાદ જ્યોતિષ પ્રણવ મંડલ સામે સગીરા સાથે છેડછાડ કરવા મામલે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી એક ટીમ આરોપીઓને ઝડપી પાડવા માટે પશ્ચિમ બંગાળ મોકલવામાં આવી હતી, જ્યાં પોલીસે તપાસ કરતા પ્રણવ ઉર્ફે રાહુલ મંડલ પોતાના ઘરે મળી આવ્યો ન હતો. જેથી ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે તપાસ કરતા પ્રણવ મંડલ પોતાનું ઘર છોડી પશ્ચિમ બંગાળના કલ્યાણી શહેરમાં ભાડે મકાન રાખી રહેતો હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. જેથી પોલીસની ટીમ કલ્યાણી શહેર પહોંચી પ્રણવ ઉર્ફે રાહુલ મંડલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી તેને Vadodara ખાતે લાવવામાં આવ્યો હતો.
હવે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગઈ અઠ્યાવીસ જૂનના રોજ ફરિયાદી છે બેન, બેને એક ફરિયાદ આપી કે બે હજાર બાવીસના ડિસેમ્બર મહિનાથી બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિના સુધી એક વ્યક્તિ છે, એનું નામ છે પ્રણવ ઉર્ફે રાહુલ પ્રસાદ મંડલ, મૂળ પશ્ચિમ બંગાળના છે આ વ્યક્તિ. તો એમની ફરિયાદ એવી હતી કે આમણે પહેલાં મારી સાથે શરીર સંબંધ બાંધ્યો, મારી સાથે સંબંધો કેળવ્યા અને ત્યારબાદ અવારનવાર મારા ઘરે આવતા આજે આખા સમગ્ર એક સવા વર્ષના ગાળામાં અને રોજે રોજ મારા ઘરે આવતા ઘણી વખત મારી સાથે શારીરિક સંબંધ બાંધેલા છે અને એક બે વાર એમની બે દીકરીઓ છે, એ બંને દીકરીઓ સાથે શારીરિક અડપલા કરેલા. તો ગઈ અઠ્યાવીસ જૂને આપણે આઈપીસી ત્રણસો ચોપન, ત્રણસો ત્રણસો ચોપન એ, ત્રણસો ચોપન ડી, પાંચસો છ બે અને પોક્સો કલમ ચાર, આઠ અને બાર મુજબ ગુનો દાખલ કરેલ. ત્યારબાદ એમાં કલમ ત્રણસો છોતેર અને પોક્સો કલમ દસનો ઉમેરો પણ આમાં કરવામાં આવેલ છે. આ પ્રમાણેની આપણી ફરિયાદ દાખલ કરી, તપાસ ચાલુ કરી. તપાસ જે છે એ Makarpura second P I G D Rajput સાહેબ પાસે હતી. આ તપાસમાં આપણે આરોપીની આરોપીને પકડવા માટે પશ્ચિમ બંગાળ એક ટીમ તાત્કાલિક રવાના કરી. આ ટીમ સાત દિવસ સુધી પશ્ચિમ બંગાળમાં જે આરોપીનું એડ્રેસ હતું, જ્યાં એ ભાડે રહેતો, એનું છે એડ્રેસ છે અ, કલ્યાણી, જિલ્લો નદિયા, આ અહીંયા એ કલ્યાણીમાં એ રહેતો. એનું મૂળ અ, જે રહેઠાણ છે એ વોર્ડ નંબર સાત, ગરપરા, ગોબરડાંગા, નોર્થ ચોવીસ પરગણા જિલ્લો, આ એનું મૂળ વતન છે. તો એ જે ભાડે રહેતો એ જગ્યા પર પોલીસે તપાસ કરી, ત્યાં એ મળ્યો નહીં આરોપી. પછી આપણે ટેકનિકલ બધી આપણી જે સોર્સ છે એનો ઉપયોગ કર્યો અને બીજા એના સીડીઆરને બધું મેળવીને અ, એક હોટલ છે અ, રીગલ સ્ટાર, એ કલ્યાણી તાલુકામાં જ આ હોટલ છે રીગલ સ્ટાર, નદિયા જિલ્લામાં, ત્યાંથી આરોપીને આપણે પકડી પાડ્યો છે. સાત દિવસ સુધી ટીમે મહેનત કરીને આરોપીને પકડી પાડ્યો છે. હાલ આરોપીને આપણે એરેસ્ટ કર્યો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. હા, એટલે પહેલાં જે ફરિયાદીએ આપણને ફરિયાદ આપી છે ત્યારે એમણે જે રજૂઆત કરી હતી એ પ્રમાણે એમની આપણે ફરિયાદ લીધેલી છે માંજલપુર પોલીસ સ્ટેશનમાં. ત્યારબાદ ફરિયાદીનો એવું રજૂઆત હતી કે ભાઈ, મારી ફરિયાદની અંદર મારી આ દીકરી સાથે જેણે અડ- અડપલા કર્યા છે એ ફરિયાદ મારી લેવાઈ નથી, તો એટલા માટે આપણે એમની ફરીથી ફરિયાદ લીધી છે અને એ ફરિયાદની અંદર એમણે આ બંને દીકરીઓ સાથેના અડપલાની અ, ઉલ્લેખ કરેલો, તો એ પ્રમાણે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.